ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? તો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ થયો છે 10:15 વાગે, કારણ કે ઉઠીને પહેલાં તો આપણે yogibaનું બધું કામ કરી, સ્કૂલે એને મોકલી, ચા પાણી નાસ્તો કરી, વાસણ બાસણ ઉટકી નાખ્યા છે, કપડાં મશીનમાં ફેરવવા મૂકી દીધા છે, પરમેશ્વરીબાને નવડાવીને રેડી કરી દીધા છે અને પછી આપણો વ્લોગ આજ સ્ટાર્ટ થયો છે. ટાઈમ જ ન રહ્યો સવારમાં. આ બેનને જો અડધી કલાકથી હું હિંચકો નાખું છું, આંખોમાં નીંદર છે, સૂવું છે ને બસ હિંચકો નાખો, હિંચકો નાખો. એક કપડાની ધોણ મશીનમાં ફરે છે અને બીજી જો આવડી ધોણ નીકળી ગઈ છે. ઓછાળ ને નાઇટ ડ્રેસ ને ઓશિકાના કવર ને ખોયા ને બધું. આપણે નવી બેડશીટ પાથરી દીધી છે બીજી. આજ તો લગભગ કામમાં જ દિવસ વહી જવાનો છે, કારણ કે અત્યારે બધી ધોણ નીકળશે એટલે બપોર પછી પાછો સંકેલવામાં ટાઈમ જશે. બેન આજ 11:15 સ્કૂલેથી આવી ગયા છે અને ઓલા બેનને ઉઠાડીને જો અહીંયા લઈ આવીને હવે એને કાર્ટૂન દેખાડે છે. મારે પરમેશ્વર યારે રમવું છે. રમશે ખાલી 5થી 10 મિનિટને મારું બધુંય કામ બેચરાવી દે એને ઉઠાડીને. આવું જ કરે છે આ બે બેનું, હંપી જાય ક્યારેક ક્યારેક તો. એની પરમને રમવું હોય ને એટલે રમે, એની યારે રોવે નહીં પાછી. હંપી જાવ હો બે બેનું. હા, કે મમ્મીને હેરાન કરવાના એમ. હા, હગુ ક્યાં ગઈ તારી હગુ? આવી સ્કૂલેથી? આવી ગઈ હગુ? આવી હગુ? ક્યાં છે હગુ? બોલાય હગુને, હગુને બોલાય. જય માતાજી. આ જય માતાજી હો. Bye bye. રસોઈ બનાવવી પડશે ને હવે. Bye bye you, bye bye you. 1 વાગ્યો, રસોઈ થઈ ગઈ છે અને આ બેન એવા રોયા એવા રોયા, નહોતું એને મમ કરવું કે નહોતું એને ઘોડિયામાં હિંચકવું, જસ્ટ એને અહીંયા સૂવું હતું, એના માટેથી કજિયો કર્યો. પાછું તો કેમેરો ચાલુ થાય તો એને ખબર પડી જાય છે કે પાછળ સુધી જોવે. અને આને ઘોડિયા મીચકવું હોય પણ નાકા ટૂંકી જાય એટલે હું એને હિંચકવા ન દઉં, એટલે એ કંઈક કંઈક નવા જૂની કર્યા રાખે. અને એક આ તોફાની ચીકુ એને જોયા રાખે અને તોફાન કરવાનું શીખા રાખે. એક મસ્ત ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની રીલ બનાવી છે, તો તમે બધા જોઈ લેજો, યુટ્યુબમાં અપલોડ કરી દીધી છે. અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. પરમેશ્વરી, કચરો કાઢી દઈશ, કચરો કાઢી દઈશ. તાર દીદી જો અહીં કચરો વેરેસ બેઠી બેઠી, જો જમે હે અહીંયા. ખુરશીમાં બધાય ચણિયા ચોરીના થપ્પા પાર્સલ ભર્યા, તો ટેબલ લીધું અને બીજી ટ્રીપોય લીધી અને બેન ત્યાં બેસીને જમે છે કાર્ટૂન જોતા જોતા.
છોકરાઓ જમી લે ને તોય ખબર ન પડે કાર્ટૂન જોતા જોતા કેટલું ખાઈ લે નહીં. બાકી અડધી ભાખરી ખવડાવીએ ને તો લોઢાને ચણા ચાવવા જેવું થાય. પણ તમે એને સામે સ્ક્રીન ટાઈમ આપી દો, મોબાઈલ કે ટીવી, એટલે એને મજા આવી જાય. ન આપવું જોઈએ, પણ હવે શું કરી, મોબાઈલ ન આપી અને ટીવી જોવાની ના પાડી તો પછી બિચારું કરે શું? આવા ઉનાળાના તડકાનું જાય ક્યાં એમ સમજીને પછી આપણે એને થોડી વાર સ્ક્રીન ટાઈમ દેતા હોય જોવા. આ બેન જોવે છે ગાડલીના કવરમાં ડિઝાઇનું કે ક્યાંથી ખેંચું ને ક્યાંથી લઈ લઉં. નથી પકડાતું? પકડ પકડ, પકડો પકડો પકડો, મારો દીકરો પકડશે. પકડો પકડો પકડો, એકડો ટીકડો ટીકડો પકડો. છાશ ટેબલમાં નો સમય ઢોરાય છે એટલે છાશ નીચે રાખે. છાશ પીવા હાટુથી ટેબલેથી નીચે ઉતરી ઊભી રહીને છાશ પીવે, વળી પાછી જમે, હારે પાચન થતું જઈશ. આ છે ને માસા એન્ડ બિયરના કાર્ટૂન છે, મને બહુ ગમે. મતલબ કે આ કામથી હું અહીં ટીવીની સામે બેઠી હોય મારું કંઈ કામ લઈને કે તો હું 1-2 મિનિટ માટે તો હું એમ સ્ટોપ થઈ જ જાઉં મારું કામ મૂકીને જોવા માટે. કાર્ટૂન જેને બનાવ્યા છે અને બહુ સારી રીતે બનાવ્યા છે કે મોટા લોકોને એટ્રેક્ટ કરી દે. બેબીને જોવા ગમે પણ મોટાને જોવું ગમે. તો અત્યારે એવી જ કન્ડિશન થઈ. પરમેશ્વરી બાને સુવડાવી અને મારું ધ્યાન અહીંયા પડી ગયું છે. હવે બહુ મજા આવે છે, ક્યારેક જોજો માસા એન્ડ બિયરના કાર્ટૂન. અત્યારના વાગી ગયા છે 3:30. હજુ આ બેનને સૂવું નથી, આ બેનને. અને હું થાકી ગઈ છું બહુ, મને એક ભૈરે ભૈરે થઈ ગઈ છે, મારે સૂઈ જવું છે. પણ એક આ અમારું અને એક આ અમારું, એ અમને આરામ નથી કરવા દેતું. હાકી જો ફિયા આવ્યા છે પરમેશ્વરીને રમાડવા માટે. ફિયાને પાછળ જ ઓફિસ છે, અહીંયા આવે એટલે ફિયા ફોન કરે, પરમેશ્વરી જાગે છે તો હું આવું.
શું આવું છે? ક્યાં ક્યાં આવું છે તારે?
એમાં પોલીસ વાળા ફિયા છે. હા,
ઓફિસે આવવું હે તારે? હમ.
આજ તો આ બેનને ટીપા પીવડાવવા પડ્યા, બહુ કચકચ કરે છે, સૂતા નથી, 10-10 મિનિટે નથી પૂરા સૂતા. અત્યારે ટીપા પીવડાવ્યા છે ને હવે ટીવી સામે ઘડીક રાખ્યા છે, જો રમે તો.
મને આજ ચક્કર આવવા માંડ્યા પરમેશ્વરીને સાચવતા સાચવતા. આજે આરામ જ ન થાય પરમેશ્વરીએ જરાય. જો આવી રીતના લઈને ઊભી છું ને બેઠી છું ને તો એ રહે છે, બાકી કજિયો ચાલુ. આજ આ બેન તોફાન ઉપર ઉતર્યા છે આજ. બેબુ આમ જો બોલાવે, ફ્રેન્ડ્સ બોલાવે. પરમ, આ બાજુ બેબુ બોલાવે. સ્નેક્સ, સ્નેક્સ, તો ફ્રેન્ડ્સ બોલાવે. હા, હવે ભગીરથસિંહનો વેઇટ કરી છે, આવે તો પરમેશ્વરી સાથે રહીએ તો મારે બીજું કંઈક કામ થાય. બાકી મને આજે યાર રેઠી જ નથી મૂકતી, આમ તેરીને હું થાકી ગઈ છું આજ તો. પપ્પાજી આવી ગયા એટલે થોડીક શાંત થઈ ગઈ. તો એ જોઈએ એવો મૂડ નથી આજે એનો. કાલ રાતે એટલા બધા થાકી ગયા ને કે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ ન મળ્યો. પરમેશ્વરી બાએ એટલું કાલે હેરાન કર્યા. તો કાલનો વ્લોગ આપણે અત્યારે એન્ડ કરીએ છીએ. Next day morning. Bye, see you.